ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, લાઈવ છું આજે. બધા પ્રથમ તો લાઈક આપી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ હર લખી દેજો. શિવ ભક્તો, આજે આપણે વાત કરવાની છે ભગવાન શિવજીના એક સુંદર સુવિચારની. શિવ ભક્તો, સુવિચાર જાણે આમ છે કે એક દિવસમાં ભગવાન શિવજીના એક દિવસમાં કરોડો બ્રહ્માઓનો લય થઈ જાય છે. તેવા ભગવાન શિવજી ભક્તો પ્રત્યે દયાળુ દાતાર છે. શિવ ભક્તો, આ સુવિચાર સમજવા જેવો છે. ભક્તો પ્રત્યે દયાળુ દાતાર છે. જો આપણે સાચા હૃદયથી શિવ ભક્તિ કરીએ તો ભગવાન શિવજી નિરાકારમાંથી સાકાર થઈ જાય છે. શિવ ભક્તો, નિરાકારમાંથી સાકાર, આ શબ્દો ખાસ સમજવા જેવો છે. નિરાકાર એટલે ભગવાન મહાદેવ, નિરાકાર એટલે કે પોતે આકાર ન હોય, હવા સ્વરૂપે હોય અથવા આપણે તેને દ્રષ્ટિથી જોઈ ન શકીએ. આપણી જે આ દ્રષ્ટિ છે, કળિયુગમાં જન્મેલા માનવીઓ જે દ્રષ્ટિથી જોઈ ન શકે તેને નિરાકાર કહેવાય છે. કયા રૂપે ભગવાન મહાદેવ આપણને જોતા હોય તે આપણે નથી જોઈ શકતા, પણ ભગવાન મહાદેવ નિરાકાર સ્વરૂપે આપણને જોતા જ હોય છે. શિવ ભક્તો, એને નિરાકાર કહેવાય છે. જ્યારે આપણે શિવ ભક્તિ કરીએ, નિરંતર શિવ ભક્તિ કરીએ, ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના જાપ જપીએ, ત્યારે ભગવાન મહાદેવ નિરાકારમાંથી સાકાર થાય છે. શિવ ભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. આપણે નિત્ય શિવ ભક્તિ કરતા હોય, શિવલિંગની પૂજા કરતા હોય અને જ્યારે તે ભક્તિ પ્રબળ થઈ જાય, આપણા જાપ સીધો થઈ જાય, આપણા જાપ જે હોય તે સિદ્ધ થઈ જાય, ત્યારે તે ભક્તિ પાકી ગઈ કહેવાય. અને ત્યારે ભગવાન મહાદેવ આપણી ઉપર પ્રસન્ન થાય છે અને નિરાકારમાંથી સાકાર થાય છે અને આપણને આશીર્વાદ આપે છે. હા, નિરાકારમાંથી સાકાર એટલે ભક્તો તમે એમ ન સમજતા, આપણે સિરિયલોમાં જોઈએ છીએ તેમ ભગવાન મહાદેવ તથાસ્તુ કેવા સાક્ષાત શિવ રૂપે પ્રગટ નથી થતા, પણ કોઈના કોઈ સ્વરૂપે ભગવાન શિવજી આપણને સુખી કરવા, આપણી જે મનની ઈચ્છા હોય તે પરિપૂર્ણ કરવા ગમે તે રૂપ ધારણ કરે છે, ગમે તેના હૃદયમાં બિરાજમાન થઈ જાય છે. કોઈ માનવ આપણને હેલ્પ કરતું હોય તો તેમ જ સમજવાનું કે ભગવાન મહાદેવ તેના હૃદયમાં બિરાજમાન થઈ જાય છે. શિવ ભક્તો, આ નિરાકારમાંથી સાકાર થયા કહેવાય. શિવ ભક્તો, આ શબ્દો સમજવા જેવા છે. ભગવાન મહાદેવ આપણે જે દિલમાં ઈચ્છા હોય, આપણા જે મનોરથ હોય અને તે માટે આપણે શિવ ભક્તિ કરતા હોય, પછી આપણી ઈચ્છા પરિપૂર્ણ થાય છે. ત્યારે આપણને એમ થતું હોય કે ભગવાન તો આપણી ઈચ્છા પૂરી ન કરી, પણ કોઈક માનવે આપણી ઈચ્છા પૂર્ણ કરી. શિવ ભક્તો, તે માનવના હૃદયમાં ભગવાન મહાદેવે જ આપણા પ્રત્યે કાંક એવી અદ્ભુત લીલા કરી હોય, જેથી કરીને કોઈ માનવ આપણને હેલ્પ કરવા આવે છે, આપણને મદદ કરવા આવે છે. અને ભગવાન મહાદેવ આને જ નિરાકારમાંથી સાકાર થયા કહેવાય. શિવ ભક્તો, આ શબ્દો હકીકતમાં જે શાસ્ત્રમાં શિવ મહાપુરાણમાં કહેલા શબ્દો છે તે સમજવા જેવા છે.
ભગવાન મહાદેવ નિરાકારમાંથી સાકાર આવી રીતે થાય છે. તમે ઓટોમેટિક સુખી થવા મળો છો. ભગવાન શિવજીની શક્તિ એક્ટિવ થઈ જાય છે અને શિવ ભક્તને, જે માનવ ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ હરના જાપ કરતો હોય તેને સુખી કરવા માટે ભગવાન મહાદેવ તત્પર થઈ જાય છે અને કોઈના કોઈ સ્વરૂપે નિરાકારમાંથી સાકાર થઈ અને તે ભક્તને સુખી કરે છે. તેના મનોરથ, તેના મનની ઈચ્છા ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે. તો શિવ ભક્ત, આ નિરાકારમાંથી સાકાર ભગવાન શિવ જ થાય છે. દરેકના મનમાં કોઈના કોઈ ઈચ્છા હોય છે. આપણે આ કળિયુગમાં જન્મ લીધો છે તો આપને પણ કાંઈક ને કાંઈક ઈચ્છા હોય છે કે આપણે આ પામીએ, ઓલું પામીએ, પણ ભગવાન મહાદેવ લીલા થાય ત્યારે જ બધા મનોરથ પૂર્ણ થાય છે. શિવ ભક્તો, ખાસ કરી અને નિત્ય આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ. નિત્ય આપણે ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર બોલવું જોઈએ, તો આપણી દરેક ઈચ્છા ભગવાન મહાદેવ પૂર્ણ કરે છે. તો આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.